છે, જ્યાં ગુજરાતમાં NIAનું સર્ચ ઓપરેશન, ગુજરાત સહિત પાંચ રાજ્યોમાં સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. પાંચ રાજ્યોના દસ સ્થળો પર NIAનું આ સર્ચ ઓપરેશન, જ્યાં પશ્ચિમ બંગાળ, ત્રિપુરા, મેઘાલય, હરિયાણામાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું ને અલ કાયદા ગુજરાત આતંકવાદી સંગઠન કેસમાં આ સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે. આઉટપુટ એડિટર આપણી ફરીથી સંપર્ક કરીશું. ત્યારે અત્યારે એનઆઈએની આ સૌથી મોટી કાર્યવાહી અત્યારે થઈ રહી છે. પાંચ રાજ્યોની અંદર અલ કાયદા કાવતરાને લઈને રેડ કરવામાં આવી રહી છે, સર્ચ ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે અને ગુજરાત સહિત પાંચ રાજ્યો જ્યાં દસ સ્થળે એનઆઈએ ધામા નાખ્યા છે. સંવાદદાતા જયેશ ફોનલાઈન પર જોડાયા છે. જયેશ, એનઆઈએની મોટી કાર્યવાહી, એક તરફ દિલ્હીમાં હુમલો અને ત્યારબાદ તપાસ એજન્સીઓ દ્વારા એક એક કડીઓ તપાસવામાં આવી રહી છે.
કુશાગ્ર, ચોક્કસથી એનઆઈએ દ્વારા આજે છે તે અલગ અલગ દસ જેટલા સ્થળો ઉપર છે તે સર્ચ કરવામાં આવ્યું છે અને જે અલકાયદાનું જે મોડ્યુલ છે તેને લઈ અને છે તે તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે મહત્વની વાત છે કે અગાઉ જ્યારે બે હજાર ત્રેવીસમાં પહેલા જે બાંગ્લાદેશી ઘૂસપેઠિયા છે તે પકડાયા હતા અને એ ઘૂસપેઠિયાઓનો સીધું જે કનેક્શન છે તે અલકાયદા સાથે જોવા મળ્યું હતું, કારણ કે જે બાંગ્લાદેશી ઘૂસપેઠિયા હતા તે અહીંથી ફંડ મેળવી અને બાંગ્લાદેશ ટ્રાન્સફર કરી રહ્યા હતા અને ત્યારબાદ એ ફંડ અલકાયદામાં છે તે જઈ રહ્યું હતું. એ પ્રકારની તપાસમાં છે તે વિગતો સામે આવી હતી ને તેને લઈને જ હવે આજે દસ જેટલા જે સ્થળો છે ત્યાં દરોડાની કાર્યવાહી કરવામાં આવી છે. પાંચ રાજ્યોમાં દસ સ્થળો ઉપર છે ત્યાં કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં ગુજરાતમાં પણ અનેક જગ્યાઓ છે ત્યાં તપાસ કરવામાં આવી છે. એ પ્રકારની વિગતો અત્યારે ત્યાં સામે આવી રહી છે. જે વિગત સામે આવી રહી છે તે મુજબ જે શંકાસ્પદ સ્થળો હતા અથવા તેમની સાથે જે શંકાસ્પદ લોકો સંકળાયેલા હતા તેમાં વેસ્ટ બેંગાલમાં છે તે દરોડા કરવામાં આવે છે, ત્રિપુરા, મેઘાલયા, હરિયાણા અને ગુજરાતમાં પણ દરોડાની કાર્યવાહી છે તે કરવામાં આવી છે. અને દરોડાની કાર્યવાહી દરમિયાન કેટલાક મહત્વના ડિજિટલ ડિવાઇસ છે તે જપ્ત કરવામાં આવ્યા છે, જેની સાથે કેટલાક મહત્વના જે દસ્તાવેજો છે, શંકાસ્પદ લાગતા દસ્તાવેજો તેને પણ છે તે સીઝ કરવામાં આવે છે અને તેની સાથે સાથે હવે વધુ તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે મહત્વની વાત છે કે ચાર બાંગ્લાદેશી છે તે આઈડેન્ટિફાઈ થયા હતા, જેમાં મોહમ્મદ સોજીબ મિયા, મુન્ના ખાલિદ અંસારી, મુન્ના ખાન, અઝહર ઇસ્લામ ઉર્ફે જહાંગીર, આકાશ ખાન અને અબ્દુલ લતીફ ઉર્ફે મોનીમુલ અંસારી છે. આ ચાર લોકોની ધરપકડ છે તે થઈ હતી અને ત્યારબાદ વધુ તેમની તપાસમાં કેટલાક લિંકો સામે આવી હતી, જેમાં ઇન્ડિયામાંથી છે તે ફંડ બાંગ્લાદેશમાં લઈ જવામાં આવ્યું હતું અને એ એમાં કેટલાક જે ભારતીય દસ્તાવેજો છે તે પણ સામે આવ્યા હતા અને આ તમામ લોકોનું જે કનેક્શન છે તે અલકાયદાના જે આતંકી ગ્રુપ છે અલકાયદા તેની સાથે જોવા મળ્યું હતું ને ત્યારબાદથી જ એનઆઈએ છે તેમને તપાસ સોંપવામાં આવી હતી. જે અંતર્ગત દસ નવેમ્બર બે હજાર ત્રેવીસના એનઆઈએ દ્વારા અમદાવાદની જે વિશેષ કોર્ટ છે એનઆઈએની તેમાં પણ ચાર્જશીટ ફાઇલ કરવામાં આવ્યું હતું અને હજુ પણ આ એનઆઈએ દ્વારા છે તે તપાસ કરવામાં આવી રહી છે. ને એ વચ્ચે જ્યારે ગઈકાલે દિલ્હીમાં જે ઘટના સામે આવી બે દિવસ પહેલા અને ત્યારબાદ જે પ્રકારની સ્થિતિ આવી છે તેને લઈને એનઆઈએ વધુ છે તે સખ્ત થયું છે ને એ અંતર્ગત જે બાંગ્લાદેશી ઘૂસણખોરો છે અથવા તો ગુજરાતમાં જે અલકાયદાનું ટેરર મોડ્યુલ ચાલી રહ્યું છે તેને લઈને છે તે તપાસ કરવામાં આવી ને એ અંતર્ગત જ આજે પાંચ રાજ્યોના અલગ અલગ દસ સ્થળો ઉપર છે તે એનઆઈએ દ્વારા સર્ચ કરવામાં આવ્યું છે. દરમિયાન કેટલાક મહત્વના જે દસ્તાવેજો છે તે પણ સીઝ કરવામાં આવે છે, તેની સાથે કેટલાક ડિજિટલ ડિવાઇસ છે તે પણ એનઆઈએ દરોડા દરમિયાન મળી આવ્યા છે.
બિલકુલ જયેશ, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો આ તરફ અલ કાયદા ગુજરાત આતંકવાદી ષડયંત્ર કેસની અંદર સર્ચ ઓપરેશન ચાલી રહી છે. એનઆઈએ દ્વારા તપાસ અને વલસાડના ઉમરગામમાં પણ સર્ચ ઓપરેશન શરૂ કરી દેવાયું છે. ઉમરગામમાં અત્યારે તપાસ, ગુજરાતમાં NIAનું સર્ચ ઓપરેશન વલસાડના ઉમરગામમાં થઈ રહ્યું છે અને ગુજરાત સહિત અન્ય પાંચ રાજ્યોમાં પણ આ સર્ચ ઓપરેશનની પ્રક્રિયા હાથ ધરવામાં.